નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કચ્છ યુનિવર્સિટીના એડવાન્સ જૈન રિસર્ચ સેન્ટરની વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલની અધ્યક્ષતામાં એક અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં વડોદરાથી આર્ટ્સ ફેકલ્ટીના ડોક્ટર શ્વેતાબેન જેજુરકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલની અધ્યક્ષતામાં આચાર્ય મનોહર કીર્તિ સુરીશ્વરજી એડવાન્સ રિસર્ચ જૈન સ્ટડી સેન્ટરની મહત્વની બેઠક મળી હતી. આ કોર્સ અને કાર્યક્રમ સુચારુ રૂપે ચાલે તે માટે પાંચ સભ્યોની એક સમિતિ બનાવવામાં આવી છે. આ સભ્યોમાં સેન્ટ્રલ યુનિવર્સિટીના ડોક્ટર મિલિંદ સોલંકી, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના ડોક્ટર ભાવેશ જેઠવા અને રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોર, આઈએએસ સ્ટડી સેન્ટરના પ્રોફેસર અજય રાઠોડ, હિતેશ ખંડોર, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તેમજ આર્ટ્સ ફેકલ્ટીના ડોક્ટર શ્વેતા જેજુરકરનો સમાવેશ થાય છે. આ મિટિંગમાં આ તમામ સભ્યોએ ઉપસ્થિત રહીને અગત્યના સૂચનો કર્યા હતા. આ દરમિયાન મનોહર કીર્તિ સુરીશ્વરજી મહારાજના પ્રતિનિધિ મેહુલ ગાંધી અને ભુજના અગ્રણી અને સભ્ય હિતેશ ખંડોરે કચ્છ યુનિવર્સિટી કેમ્પસમાં આ કોર્સ ચલાવવા માટે નવું ભવન બનાવવા માટેની રજૂઆત કરી હતી. ત્યારે વાઇસ ચાન્સેલર ડોક્ટર પટેલે હોસ્ટેલની બાજુમાં આવેલી જગ્યા આ નવીન ભવન માટે આપવાની મંજૂરી આપી હતી. ત્યારબાદ બેઠક બાદ સ્થળ ઉપર જઈને જગ્યાનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. કચ્છ યુનિવર્સિટીમાં એડવાન્સ રિસર્ચ જૈન સ્ટડી સેન્ટરનો હવાલો સંભાળતા ડોક્ટર પંકજ ઠાકરે જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા સર્ટિફિકેટ કોર્સ તેમજ શોર્ટ ટર્મ કોર્સ શરૂ કરવાની મિટિંગમાં આ એજન્ડાને બહાલી આપવામાં આવી છે.
જૈન સ્ટડી સેન્ટર તેમજ આઈએએસ સ્ટડી સેન્ટરની આજરોજ સામાન્ય સભા મળી હતી, જેમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે શોર્ટ ટર્મ સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સિસ એ આ કચ્છ યુનિવર્સિટીના આ બંને સેન્ટર દ્વારા ચાલવા જોઈએ. એ જ રીતે જ્યારે આ સેન્ટર એ કચ્છ યુનિવર્સિટીને મળ્યું છે, તો એના ઉપક્રમે આ જૈન જે સ્ટડી સેન્ટર છે એનો વધુને વધુ ફેલાવો થાય એના માટે આપણે વર્કશોપ, સેમિનાર જેવા વિષયોનું આયોજન કરી અને એ આયોજન પણ આપણા ભુજના ટાઉન હોલની અંદર થાય કે જેથી મહત્તમ વિદ્યાર્થીઓ અને જૈન ધર્મગુરુઓ સાથે એમનો વાર્તાલાપ પણ થઈ શકે. અને એ રીતે આજે આજ મિટિંગ મળી હતી, એમાં આ બંને વિષયોને લઈ અને બે વિષયો નક્કી કરવામાં આવ્યા છે. એની સાથે સાથે જે લાઇબ્રેરી છે, લાઇબ્રેરીના પુસ્તકો પણ અહીંયા મળ્યા છે અને વધુને વધુ પુસ્તકો લેવા માટે અને એનો સંગ્રહ કઈ રીતે સારી રીતે થઈ શકે એના માટેનું પણ આયોજન કરવામાં આવ્યું. અને એ જ રીતે જે આપણી હસ્તલિખિત પ્રતો જે છે એ પ્રતોનું વ્યવસ્થિત રીતે આપણે રાખી શકીએ એના માટે વધારાના કબાટ પણ લેવા અને એને યોગ્ય રીતે વૈજ્ઞાનિક ઢબે સાચવવા માટે આપણે પ્રયત્નો કરવા અને જે કંઈ ફંડ મળ્યું છે એ વધુને વધુ એનો ઉપયોગ થાય, કાર્યક્ષમ ઉપયોગ થાય એના માટેનો પણ પ્રયત્ન એ અહીંયા આ જૈન સ્ટડી સેન્ટરની મિટિંગમાં કરવામાં આવ્યો છે.
Bureau report, Nation Plus News, Kutch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.